નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ગુજરાતમાં દારૂબંધીના કાયદા જાણે માત્ર કાગળ પર જ છે તે વધુ એકવાર સાબિત થઈ રહ્યું છે, કારણ કે સતલાસણા વિસ્તારનો બીજો વિડીયો સામે આવે છે, જેમાં એક શખ્સ ખુલ્લેઆમ દારૂનો વેપાર કરી રહ્યો છે અને ગ્રાહકો પણ બિંદાસ્ત કોઈ પણ જાતના ડર વગર જાણે શાકભાજીની ખરીદી કરી રહ્યા હોય તેમ વિદેશી દારૂ ખરીદી રહ્યા છે અને દારૂ પીવા માટે મોટી સંખ્યામાં લોકો આવ્યા હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ તેની અમલવારીને લઈને હંમેશા સવાલો ઊભા થતા આવ્યા છે. અવારનવાર મોટા પ્રમાણમાં વિદેશી દારૂના જથ્થા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવતા હોય છે, પરંતુ જ્યારે આવા દ્રશ્યો સામે આવે ત્યારે દારૂબંધીના કાયદાની અમલવારીને લઈને અનેક સવાલો ઊભા થયા છે. સતલાસણા તાલુકામાં બિંદાસ દારૂના વેચાણના વિડીયો વાયરલ, યુવાનોમાં રોષ, પોલીસે પગલાં લેવાની માંગ. સતલાસણા તાલુકામાં સતત બીજા દિવસે બુટલેગરોના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં ભારે ચર્ચા શરૂ થઈ છે. ધરોઈ ગામ બાદ હવે કોઠાસણા ગામનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં ખુલ્લા ખેતરમાં બિંદાસ રીતે વિદેશી દારૂનું વેચાણ થતું જોવા મળે છે. જાણે ગામમાં ખુલ્લેઆમ પરમિશન સાથે દારૂ વેચાઈ રહ્યો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. યુવાનોનો આક્ષેપ છે કે સતલાસણા પોલીસ કરતાં તેઓ મીડિયા પર વધુ ભરોસો રાખે છે, કારણ કે એક પછી એક ગામમાંથી આવી રહેલા વિડીયોએ સ્થાનિક વહીવટ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. કોઠાસણાથી સામે આવેલા વિડીયોમાં રાજસ્થાનના રણમાં ચાલતા દારૂના વેપાર જેવી સ્થિતિ, બુટલેગરો ખુલ્લેઆમ વિદેશી દારૂ વેચતા દેખાય છે. સ્થાનિક યુવાનોનો સવાલ છે કે જ્યારે એક જાગૃત નાગરિક આવા અડ્ડાનો વિડીયો પકડી શકે તો સતલાસણા પીએસઆઈ અને સ્થાનિક વહીવટદારને આ હકીકત ખબર ન હોવી કેવી રીતે સંભવ છે? હાલના વહીવટદાર ગોવાજી અને મહેશગીરી ગોસ્વામી દારૂ અને જુગારના અડ્ડા બંધ કરવાનો ચાર્જ ધરાવે છે, છતાં દારૂ અને જુગારનો ધંધો યથાવત ચાલે છે તેવો યુવાનોનો આક્ષેપ છે. યુવાનો અનુસાર સતલાસણા અને આસપાસના ગામોમાં ઓછામાં ઓછા 50 જેટલા દારૂના વેપારીઓ સક્રિય છે, જે યુવાનોના ભવિષ્યને બરબાદી તરફ ધકેલી રહ્યા છે. સતલાસણા તાલુકો પછાત વિસ્તાર હોવાથી તેનો લાભ બુટલેગરો અને હપ્તા લેતા તત્વો બંને ઉઠાવી રહ્યા છે. શું આ વેપાર પોલીસની જાણ બહાર ચાલી શકે? શું સ્થાનિક પોલીસને આ અડ્ડાઓ વિશે જાણ છે છતાં કાર્યવાહી થતી નથી? હવે નજર એ વાત પર ટકેલી છે કે સતલાસણા પીએસઆઈ અને ડી સ્ટાફ આ વાયરલ થયેલા વિડીયોની નોંધ લઈને શું કડક પગલાં ભરી શકશે? બીજી તરફ મહેસાણા જિલ્લા એસપી પાસે પણ સ્થાનિક યુવાનો તરફથી કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. યુવાનોનું કહેવું છે કે મહેસાણા એસપી સાહેબ ખૂબ સરસ કામગીરી કરનાર અધિકારી છે, પણ સતલાસણા વહીવટદારો એસપી સાહેબના નામ ખરાબ કરી રહ્યા છે. આવી બદીઓ બંધ કરાવવા માટે કડક સૂચના હોવા છતાં સતલાસણા પોલીસને કોઈ ફરક પડતો નથી તેવું લાગી રહ્યું છે. યુવાનોનું આ મુદ્દે કહેવું છે કે એસપી સાહેબ અને સરકાર સુધી આ વિડીયો પહોંચે, જેથી સતલાસણાને દારૂમુક્ત તાલુકો બનાવવાની દિશામાં કંઈક સકારાત્મક બદલાવ આવે. ધરોઈનો જે વિડીયો વાયરલ થયો હતો તેની પણ તપાસ થવી જોઈએ, જેથી વહીવટદાર પર કડક કાર્યવાહી કરવામાં આવે અને આ બુટલેગરનો અડ્ડો કાયમી બંધ થાય તેવી પણ પ્રજાની માંગ છે. હજુ તમે વિડીયો બતાવો.